નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં આજે લોકસભાનું જે ઇલેક્શન એટલે કે મતદાન થઈ રહ્યું છે ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે દિવા તળે અંધારું જોવા મળે છે. હા દર્શક મિત્રો, ટાઇટલ એટલે જ આપવામાં આવ્યું છે કે સલાટવાળા વિસ્તારમાં આવેલી આ મહારાણી ચિમનાબાઈ હાઈસ્કૂલમાં છે, ત્યાં આઠ જેટલા બૂથ આવેલા છે, એટલે જે મતદાન મથકો આવેલા છે ત્યાંના જે તમામ જે ઓફિસર, પ્રિસાઇડિંગ ઓફિસરો છે સહિત તમામ લોકોને આજે જમવાનું નથી મળ્યું. એટલે સૌથી મહત્વની વાત એ છે કે ગઈકાલથી તેઓ અહીંયા આવ્યા હતા અને તેઓ પોતાની ફરજ નિભાવી રહ્યા છે. ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તમામ જે પ્રિસાઇડિંગ ઓફિસરો છે સહિત તમામ લોકોને જમવાનું નથી મળ્યું. સવારથી તેઓ પોતાની આજે ફરજ બજાવી રહ્યા. સવારે સાત વાગ્યાથી જ્યારે મતદાન શરૂઆત થયું ત્યારથી તેઓ એટલે કે છ વાગ્યાથી સાંજે સાડા છ વાગ્યા સુધી તેઓ પોતાની ફરજ નિભાવવાની છે, પરંતુ તેઓને જમવાનું નથી મળ્યું. ત્યારે તેમની સાથે વાત કરું, સર શું કહેશો? આમ તો ગઈકાલથી તમે લોકો પોતાની ફરજ નિભાવી રહ્યા, નિષ્ઠાપૂર્વક પોતાની ફરજ, પણ આજે તમારે ભૂખું રહેવાનો વારો આવ્યો.
હવે એમાં તો એવું છે, સવારથી અમે આવ્યા છે, કોઈ વ્યક્તિ અહીંયા સ્થાનિક વ્યક્તિ પણ કોઈ પૂછવા નથી આવ્યું કે તમને જે ચા નાસ્તો આપીએ કે આપીએ, એટલે સવારથી ભૂખ્યા છે.
સર, કેટલું દુઃખ થાય છે જ્યારે પોતાની ફરજ નિભાવી નિષ્ઠાથી પૂર્વક નિભાવતા હોય અને ત્યારે પોતે જ ભૂખા રહીએ.
ના, વાત સાચી, દુઃખ તો થાય, પણ હવે શું કરવાનું?
હવે સર, ગઈકાલથી તમે અહીંયા આવ્યો છો, અત્યાર સુધી કોઈ આવ્યું નથી, નથી ઇલેક્શન કમિશનમાંથી કોઈ જમવાનું આવ્યું કે નથી કોઈ સ્થાનિક ભાજપ કે કોંગ્રેસના કાર્યકર્તા, કેટલું દુઃખ?
હા, એ કોઈ આવ્યું નથી જમવા માટે, કોઈ પણ વસ્તુ આવ્યું નથી.
બિલકુલ, આ તમામ જે પ્રિસાઇડિંગ ઓફિસરો છે આપ જોઈ શકો છો ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યા છે, કારણ કે તેઓ પોતાની નિષ્ઠાપૂર્વક આજે આપ પોતાના આ જે ફરજ બજાવતા હતા, પરંતુ ચોક્કસથી કહી શકાય કે તેઓ તમામ આજે દુઃખની લાગણી અનુભવે. સર, શું કહેશો, સવારથી નિષ્ઠાપૂર્વક આપણે ફરજ નિભાવી રહ્યા છો અને અત્યાર સુધી તમને જમવાનું નથી મળ્યું?
ગઈકાલ સવારે સાત વાગ્યાથી અમે ત્યાં બોલાવેલા છે, જ્યાં ડિસ્પેચિંગ સેન્ટર પરથી, ત્યારથી માંડીને એટલે છ છ પાંચથી માંડીને આજે સાત પાંચ તારીખ થઈ, અમને ચા માટે પણ કોઈ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી નથી. અમારા એક ફિમેલ પોલિંગના ચક્કર પણ આવેલા છે, ભૂખ્યા હતા એટલે. એટલે બધા અહીંયા અમારી પાસે મશીન હોય એ જવાબદારી, એટલે અમારાથી બહાર જઈ શકાય એમ પણ નથી અને બહારથી કોઈ આવી પણ શકે નહીં. તો ગઈકાલના અત્યાર સુધી અમે ભૂખ્યા છીએ. જેને પણ થોડી ઘણી વ્યવસ્થા કરી એ ચા અને નાસ્તો, અમે બિસ્કિટ જે પાર્લે અમને ત્યાંથી આપવામાં આવેલા એની સાથે પાર્લે બિસ્કિટથી અત્યાર સુધી ચલાવેલું છે.
ખૂબ દુઃખની લાગણી, કારણ કે જે પ્રકારે તમે લોકો ફરજ નિષ્ઠાથી ફરજ નિભાવો, એટલે કોઈકે તો આગળ આવવું જોઈએ, માનો છો માનવતાની દ્રષ્ટિએ.
હા, માનવતાની દ્રષ્ટિએ આવવું જ જોઈએ. એટલીસ્ટ એમણે પૂછવું પણ જોઈએ. અને અમે રજૂઆત પણ કરી છે કે ભાઈ કાલના અહીંયા અમારા આસિસ્ટન્ટ છે, પ્યુન છે, ફિમેલ તો કદાચ ઘરે ગયા હતા એટલે એ તો જમીને આવે, પણ આસિસ્ટન્ટ અને અમારા પ્યુન અને પ્રેસાઇડિંગ ઓફિસર એ ગઈકાલના ભૂખે આ કામગીરી બજાવી રહ્યા છે.
ઉપલા અધિકારી સાથે કોઈ ચર્ચા થઈ?
હા, ત્યાંથી જ્યારે નીકળ્યા ગઈકાલે ત્યારે અમે પૂછ્યું, સર જમવાનું હતું કે તમને પૈસા મળી જશે? તો પૈસા તો બધા જે પ્રેસાઇડિંગ છે, ગવર્મેન્ટ સર્વન્ટ છે, એમની પાસે પૈસા તો હોય જ, એટલે પૈસા એમણે ખાવાના હતા. અહીંયા ગાડી એમને પ્રોવાઈડ કરવાનું હતું લંચ, કદાચ લંચ પેકેટ પણ, ફૂડ પેકેટ મોકલી આપ્યું હોત તો પણ અમને સંતોષ થતો.
બિલકુલ બિલકુલ, આ સલાટવાડાની એમસી હાઈસ્કૂલ છે કે જ્યાં આ તમામ જે પ્રિસાઇડિંગ ઓફિસરો છુપો રોષ જોવા મળે, કારણ કે સ્વાભાવિક છે યાર, તમામ લોકો જમવાનું માંગે, કારણ કે ગઈકાલ સવારે છ છ થી સાતની વચ્ચે તેઓ પોતાની ફરજ નિભાવવાની શરૂઆત કરી હતી. જ્યારથી ડિસ્પેચની શરૂઆત થઈ હતી ત્યારથી લઈને આજ અત્યારે છ વાગ્યા એટલે કે ચાર વાગ્યા સુધી તેઓ પોતે ભૂખ્યા રહ્યા છે ને અત્યારે તેઓ પોતાનું કહેવાય છે કે પેટ માટે રડી રહ્યા છે. એટલે હવે જોવાનું રહ્યું છે કે જિલ્લા ચૂંટણી અધિકારી આ બાબતે ખરેખર ધ્યાન લે છે કે કેમ, એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.